આજે દિવાળીના પર્વ બાદ નવા વર્ષની સૌ કોઈ લોકો ઉજવણી કરી રહ્યા છે. હિન્દુ સંસ્કૃતિ અને ધર્મ પ્રમાણે આજે નવા વર્ષની શરૂઆત થતી હોય છે અને આજે બેસતા વર્ષના દિવસે ગુજરાત પોલીસના જવાનો નાગરિકોની સુરક્ષા સલામતી માટે અડીખમ છે, તત્પર છે. તેઓ પોતાના ઘર પરિવારને એક બાજુ મૂકીને પોતાની ફરજ સમજીને સવારથી તેઓ ઓન ડ્યુટી છે અને પોતાના આખા વિસ્તારનું નિરીક્ષણ કરી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તેમના ઉપર સંપૂર્ણ જવાબદારી છે તે આ પોલીસ જવાનો નિભાવી રહ્યા છે. આપણી સાથે આજે પોલીસ કર્મી છે, તેમની સાથે વાતચીત કરીશું. સર, પહેલા તો આપને happy new year.
Happy new year.
Sir, અ, આજનો ન- નવા વર્ષની ઉજવણી ચાલી રહી છે, પહેલા તો નવા વર્ષને લઈને શું કહેશો?
નવા વર્ષમાં તો તમામ અમદાવાદ શહેરના નાગરિકોને મારા તરફથી હેપી ન્યુ યર અને આપને પણ હેપી ન્યુ યર. અને જે આપણે વાત કરીએ પણ તહેવારો તહેવારો ખરા, સાથે સાથે પણ પ્રથમ દ્રષ્ટિએ ફરજ પહેલા.
હમ ફરજ પહેલા.
હા, પહેલા પ્રથમ અ, ફરજ. હવે દરેક તહેવારોમાં વીવીઆઈપી મોમેન્ટ પણ હોય છે, જેથી કરીને અમે અમારા કુટુંબ સાથે ફરજ પ્રથમ આવે છે, બીજા નંબરને બંદોબસ્ત કઈ હોય એ બી આવે છે, પછી કુટુંબ.
હમ
ફરજ પ્રત્યે તત્પર એ પહેલા.
હમ તત્પરતા. સર, તો આમાં ઘણા બધા લોકો આજે આ પોતાની ફેમિલીઓ સાથે ફરવા જઈ રહ્યા છે, નવા કપડાં પહેરીને આમ લોકોને ફેમિલીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ રહ્યા છે. તો સર, આપને આવું નથી થતું કે હું પણ નવા કપડાં પહેરું ને આજના દિવસમાં હું પણ ઉજવણી કરું? એટલે કઈ રીતે જુઓ છો આ બધું?
સ્વાભાવિક થઈ શકે, ના થઈ શકે એવું ના હોય, દરેકને ઈચ્છા હોય, પરંતુ હું મેં પહેલાં કહ્યું એમ પહેલાં ફરજ.
હમ
અત્યારે લોકો બહાર ફરવા ગયા હોય તો એમના ઘરનું રક્ષણ કરવું એ અમારી ફરજ આવે છે, એટલે ફરજ.
હમ સર, બીજી વસ્તુ, બાળકો કે તમારા પત્ની છે નથી કહેતા કે આજે તો રજા લઈ લો, કે આજ તો તહેવારનો સમય છે, તમે આજે પણ એટલા ફરજ પ્રત્યે તમે નિષ્ઠાવાન છો, પણ આજે ફેમિલી માટે તો સમય આપો, એવું કંઈક હોય છે?
પસંદગી, પોલીસની પસંદગી જે છે કે તહેવાર ભાગ્યમાં આવે જ નહીં, એનું નામ જ પોલીસ, પ્રજા માટે જ પોલીસ.
સર, તો હવે તમે ક્યારે ઘરે જશો સર? આમ જોઈએ તો તો યાર ઘરવાળા તો આમ બેઠા આમ હશે કે ભાઈ આજે નવો વર્ષ છે તો પપ્પા ક્યાંક લઈ જશે, બાળકો એવું વિચારતા હશે.
રાત્રે જઈશું.
તો પછી કંઈક પ્લાનિંગ ખરું કે ભાઈ એ જિંદગી
નહીં, હવે બાળકોને પણ આદતમાં સામેલ થઈ ગયેલ છે.
એવું છે?
હા, એ પણ એ લોકોને બી એવું જ છે કે ચલો પપ્પા સાંજે આવશે, સાંજે જઈશું.
એટલે બધા સેટિસ્ફેક્શન છે ઘરમાં કે ના પપ્પાની નોકરી આવી છે, કે પછી એમને એવું લાગતું હોય કે પપ્પા તો સમય જ નથી આપતા?
દરેક તહેવારોમાં બાળકોને ખબર જ હોય છે કે પપ્પાની ફરજ પહેલા, પછી અમે.
કેટલા સમયથી સર આપ ડિપાર્ટમેન્ટમાં છો?
મને લગભગ કોને પચીસ છવ્વીસ વર્ષ થયા.
છવ્વીસ વર્ષ.
હા.
તો હવે આપણે આદત જ થઈ ગઈ છે કે હવે તહેવારમાં હોય કે ના હોય ફરક નહીં, કેમ કે કામ પ્રત્યે.
આદત કહો કે ફરજ કહો, જે કંઈ કહો, પ્રજા માટે જ છીએ અને પ્રજા માટે જ આપણે રાખવું જોઈએ અને પ્રજા પ્રથમ.
અચ્છા, પહેલી પ્રજા. તો સર, આમ તમે અત્યારે આજે સવારે કેટલા વાગે ડ્યુટી પર હાજર થયા અને જે રીતે તમે વિસ્તારનું નિરીક્ષણ કરી રહ્યા છો, ખાસ કરીને કઈ બાબતો ઉપર ખૂબ ધ્યાન આપવામાં આવી રહ્યું છે?
હા. સવારે આઠ વાગ્યાના અમે અહીંયા છીએ. દરેક વસ્તુ કે દરેક દુકાનો પણ બંધ હોય, મકાનો પણ બંધ હોય, સિનિયર સિટીઝનનો પણ ખ્યાલ રાખવો પડે.
હમ
દુકાનો, મકાન બધી જગ્યાએ તપાસ કરવી, કોઈ બહાર ગયેલા હોય એ પણ અહીં લખીને પોલીસ સ્ટેશનમાં આપ્યા હોય એના ઘરની બી સાર સંભાળ રાખવી અમારી જવાબદારી છે. ત્યાં જવું જોઈએ અને ત્યાં જઈએ જ છીએ.
સો ટકા. આ હતા રમેશભાઈ, જેઓ હેડ કોન્સ્ટેબલ છે, અમદાવાદ પોલીસમાં ફરજ નિભાવે છે. તેમણે આપણી સાથે વાત કરતા કહ્યું કે તહેવારો છે એ છેલ્લા છવ્વીસ વર્ષથી તેઓ ગુજરાત પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે, પણ તેમના માટે આ રોજિંદી બાબત થઈ ગઈ છે. તહેવાર હોય કે ના હોય પણ ફરજ તેમના માટે સૌ પ્રથમ છે. નાગરિકોને સુરક્ષા, સલામતી અને શાંતિનો અહેસાસ થાય તે માટે તેઓ પોતાના ઘર, પોતાના પરિવારને એક બાજુ રાખીને પોતે ફરજ નિભાવી રહ્યા છે. આઠ વાગ્યાથી તેઓ ઓન ડ્યુટી છે અને રાત્રે તેઓ ઘરે જવાના છે એવી પણ વાત છે. એટલે આવી રીતે અમારા ગુજરાત પોલીસના જવાનો લોકો માટે દિવસ રાત કામગીરી કરી રહ્યા છે અને ખડા પગે આપણે તમામ લોકો તહેવારની સારી રીતે ઉજવણી કરી શકીએ તે માટે તેઓ સહભાગી બની રહ્યા છે. બેન, આપનું નામ?
અ, મારું નામ હેતલ ખાંભલા.
હેતલબેન, કેટલા વર્ષોથી ગુજરાત પોલીસમાં ફરજ?
હું બે હજાર વીસથી, મારી ભરતી બે હજાર વીસની અને બે હજાર વીસથી ગુજરાત પોલીસમાં ફરજ બજાવું છું.
બેન, આજે નવા વર્ષ છે, હિન્દુ ધર્મ પ્રમાણે નવા વર્ષનું અનેરો મહત્વ હોય છે. તમામ લોકો પોતાના પરિવાર સાથે હરી ફરી રહ્યા છે, મજા મસ્તી કરી રહ્યા છે.
હમ.
આજે તમે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા છો. પહેલા તો કઈ રીતે આજના પર્વને તમે ઉજવી રહ્યા છો?
હા, આજના પર્વને એટલે અમે તો અહીંયા પોલીસ સ્ટેશનમાં, એટલે અમે હું મારા કામને જ એક ઉત્સવની રીતે જોઉં છું. અને અમારા ગુજરાત પોલીસનો જે રીતે અ, ઉદ્દેશ સેવા, સુરક્ષા અને શાંતિ.
હમ
અને જો અમે સેવા કરીશું તો લોકોની સુરક્ષા જળવાઈ રહેશે અને લોકો પોતાનો તહેવાર બહુ શાંતિથી ઉજવી શકશે, એટલા માટે.
બેન, તો તમે જ્યાંથી આવો છો, તમારા માદરે વતનમાં મમ્મી પપ્પા હશે, ભાઈ બહેનો હશે, તો આજના દિવસે એમની યાદ નથી આવતી તમને?
હા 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 યાદ તો બહુ આવે, પણ હાલ અત્યારે જે ટેકનોલોજીકલ સુવિધા વધી ગઈ છે, વિડીયો કોલ ને આ તે, તો વિડીયો કોલ ને એ રીતે જ ફેમિલી સાથે વાતચીત કરી લઈ અને મળી લઈ.
આમ તો એટલે તમારા ઘરેથી ફોન આવ્યો સવારથી એમ?
હા, સવારથી ઘણા વિડીયો કોલ. નોકરી આવ્યા પછી એને મમ્મી જોઈને થોડા ગળગળા થઈ જાય કે અરે બેટા, આજે તું ઘરે કેમ ના આવી? મેં કીધું મમ્મી, નોકરી મળી, મેં જ્યારે શપથ લીધા કે મમ્મી, મારો પેલો અત્યારે ધર્મ રહેશે સેવા સુરક્ષા, કારણ કે હું એ ડિપાર્ટમેન્ટમાં જોડાયેલી છું કે જે twenty four into seven ચાલુ જ હોય પોલીસ સ્ટેશન, અને આ એક મારી ફરજનો ભાગ છે જે હું મારે હસતા હસતા મારું કાર્ય કરું છું.
હા yes તો આમાં પાંચ વર્ષમાં તમે ક્યારેક દિવાળીના સમયે આવી રીતે ચાલુ દિવાળીના સમયે ક્યારેક ગયા છો? પરિવાર સાથે ઉજવી છે દિવાળી કે પછી ક્યારે હવે નસીબ નથી?
નહીં, એકાદી વાર કદાચ ગઈ છું નોકરીની શરૂઆતમાં, પણ હમણાં ત્રણ ચાર વર્ષથી નથી ગઈ.
અચ્છા. તો આમાં જે આ મેનેજ તમે મેમ કેવી રીતે કરો છો આ બધું આટલું કે પરિવારથી દૂર રહેવું, પછી નોકરી તો કરવી, સાથે આવો ઉત્સાહનો સમય હોય, આવા સમયે લોકો મળતા હોય, એકબીજાને ખુશીઓ વહેંચતા હોય, તો આવા સમયે આપણે ગેરહાજર રહીએ તો બધું મેનેજ કરી?
આ નોકરી ત્યાગ અને બલિદાનની નોકરી છે, તો આમાં એક વસ્તુનો ત્યાગ કરવો પડશે. અને પાછી મારી શોખની, આ પોલીસની નોકરી મારો શોખનો વિષય, મારી શોખની નોકરી છે, એટલા માટે હું આને હસી ખુશીથી મારી નોકરી કરું છું.
તો મમ્મી પપ્પા જોડે જ્યારે તમે આ તૈયારી કરતા હતા તો એમણે કીધું હતું કે ભાઈ, તું આવી નોકરી શું કામ કરે છે, કે આમાં તો કેટલું ટેન્શન લેવાનું ને આટલા સમય ઘરથી બહાર રહેવાનું ને તહેવારે રજા નથી મળતી, એવું કંઈક વાત થઈ હતી ત્યારે જે તે સમયે?
હા, જે તે સમયે વાત થયેલી હતી, પણ ગમે છે હું આજે કાર્ય કરું છું, આ જોઈને મારા મમ્મી પપ્પા ખુશ થાય છે કે સારું, આ સમયે મારી દીકરી અત્યારે આપણા પબ્લિકની સેવામાં કાર્યરત છે આ સમયે.
સર, આપનું નામ?
મારું નામ વિક્રમજી.
વિક્રમજી, આજે નવા વર્ષની શરૂઆત થઈ છે અને આજે સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી છે.
હમ.
આપ પોતે પોલીસ વિભાગમાં છો, આજના દિવસની ઉજવણી તમારા રીતે કઈ રીતે કરી રહ્યા છો સર?
હમ. સવારે આઠ વાગ્યાથી અમારી ડ્યુટી ચાલુ થાય.
હમ.
સવારે પરિવારનું મળી અને અહીંયા ડ્યુટી ઉપર આવે છે લોકોની સુરક્ષા માટે.
પરિવાર ક્યાં છે સર આપનું?
પરિવાર વતન વિસનગર.
વિસનગર, મહેસાણા.
હમ હમ.
તો સર, આમાં તમને યાદ નથી આવતી પરિવારની કે જેમ દિવાળીના સમય બધા હરવા માટે હરવા ફરવા નીકળતા હોય, નવા કપડાં પહેરીને પોતાની ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરતા હોય અને આવા સમયે તમે લોકો માટે કામ કરી રહ્યા છો?
હમ. હમ. પરિવારનું મળવાની તો બહુ ઈચ્છા થાય, પણ પોલીસમાં આવ્યા એટલે પહેલા લોકોની સુરક્ષાની જવાબદારી આપણા માથે, એ ફરજ પહેલા. પછી પરિવાર સાથે અહીંયાથી ડ્યુટી ઉપરથી પૂરી થશે પછી એક દિવસ એવું હોય તો સામાન્ય દિવસમાં રજા લઈને પરિવાર સાથે વિતાવી આવીશું.
તહેવારોના દિવસે એવું વધારે એમાં ગેટ ટુગેધર લોકો વધારે મળવા આવતા હોય, એવું લાગતું હોય કે આપણે પણ હોવું જોઈએ ત્યાં.
હમ. હા, એ તો થાય. પેલા ફરજ પહેલા, ખાકી પહેરી એ દિવસથી નક્કી કરેલું.
સર, આમાં તમારા પરિવાર વાળા તમારી ડ્યુટીથી ખુશ છે કે ભાઈ એ લોકો કહે છે કે તો ક્યાં કઈ જોબ તે પસંદ કરીને એવું બધું ટોણા મારે છે?
ના ના, ટોણા કોઈ મારતા નથી. એ આનંદમાં જ છે, એમને પણ આનંદ છે કે દીકરો પોલીસમાં.
પોલીસમાં.
હમ.
સર, આમાં જોઈએ તો તમે કેટલા વર્ષથી ડિપાર્ટમેન્ટમાં છો, પોલીસ ડિપાર્ટમેન્ટ?
ડિપાર્ટમેન્ટમાં બે હજાર ત્રેવીસથી, એટલે આશરે અઢી વર્ષ.
અઢી વર્ષ.
હમ.
તો એકે દિવાળી પરિવાર સાથે કરી છે?
ટ્રેનિંગમાં હતા એ સમયે કરેલી.
હવે જ્યારે
ટ્રેનિંગ કશું નથી કરી. હમ.
હાલ આમ તો કોઈએ તો પોલીસ વાળાના ઉજાગરા પણ નથી થયા દિવાળીમાં, કોઈ અનિચ્છનીય બનાવના મને માટે વિસ્તારમાં તમે રાઉન્ડ the clock ચાલી રહ્યા છો,
હમ. હા, સતત પેટ્રોલિંગ ચાલુ સાહેબના કહેવા મુજબ.
તો કઈ રીતે વિસ્તારમાં હાલ માહોલ ને એ બધું કઈ રીતે તમે જોયું છે, શું છે?
વિસ્તારમાં અહીંયા ઘાટલોડિયા વિસ્તારમાં તો પૂર્ણ શાંતિ જ છે, છતાં પણ સાહેબના નેતૃત્વમાં પેટ્રોલિંગ ચાલુ જ હોય, એટલે દિવસ દરમિયાન જે હોય, પછી રાત રાતના ટાઈમમાં પોલીસ ગોઠવેલી હોય, પોતાના પોઈન્ટ ફિક્સ હોય, ત્યાં પીસીઆર વાન ચાલુ હોય, ચાલુ જ હોય એ બધું.
તો આજના દિવસને તમે મેનેજ કઈ રીતે કરો છો? આમ જેમ કે દિવાળીનો સમય હોય તો તમારી મેનેજમેન્ટની કઈ પદ્ધતિ કઈ રીતની હોય?
હમ. દિવાળી મેનેજમેન્ટ તો તહેવારમાં હોય તો એ ભીડભાડવાળી જગ્યાએ જઈ સતત પેટ્રોલિંગ રાખવું, કોઈ અનિચ્છનીય બનાવ ના બને.
હમ
ધારો કોઈ ફટાકડાના કારણે આગ લાગી હોય તો ત્યાં અમને મેસેજ મળે કે આ જગ્યાએ આવું થયું હતું, તો ટૂંક સમયમાં પહોંચી જઈએ.
હમ
એ રીતે અમારા જે જે જગ્યાએ હોઈએ હાજર, એ જગ્યાએથી બનાવના સ્થળે જલ્દી પહોંચીએ એવું કરીએ.
એટલે શહેરીજનો સલામત રહે, ખાકી આપણા માટે અડીખમ છે, તત્પર છે એમ.
હમ. હા.
સર, આપનું નામ?
વસંતભાઈ દરજી.
સર, કેટલા સમયથી આપ ગુજરાત પોલીસમાં ફરજ નિભાવી રહ્યા છો?
લગભગ સાત વર્ષથી છું.
સર, આજના દિવસને નવા વર્ષમાં તમામ લોકો હરી ફરી રહ્યા છે, પોતાના પરિવારજનોને મળી રહ્યા છે, સગા સંબંધોને મળી રહ્યા છે અને આજે તમે તત્પર ફરજ પર હાજર છો, તો પહેલા તો કઈ રીતે આજના દિવસને તમે સેલિબ્રેટ કરી રહ્યા છો?
સેલિબ્રેટ એટલે કુટુંબના પરિવારના સભ્યો જોડે તો સેલિબ્રેટ થાય જ નહીં. પહેલી વસ્તુ એ કે ખાખી પહેરી એટલે કુટુંબ પરિવાર બધું સાઈડમાં જ મૂકી દેવું પડે.
હમ
જે છે ફરજ રૂપ છે, ફરજ શરૂ થઈ ત્યારથી કુટુંબ એક સાઈડ મૂકી દેવું પડે.
હમ હમ
ખાખી એ જ અમારો પરિવાર, પોલીસ સ્ટેશન એ જ અમારો પરિવાર, એ જ અમારું બધું.
હમ હમ સર, તો બાળકોને એટલે બાળકો પણ કહેતા છે પપ્પા આજે તમે આયા નથી, આજે આટલો મોટો દિવસ છે, આપણે ફરવા જઈએ, એવું બધું વાતચીત થઈ કે નહીં?
વાતચીત ઘણી થાય, બાળકો બધા જીદ બી કરતા હોય, પણ પછી એ બી સમજે છે કે પપ્પાને ડ્યુટી હોય એટલે એમાં કોઈ ફેરફાર થાય નહીં, એમને ડ્યુટી પહેલા નિભાવવી પડે એટલે જવું જ પડે, ફરજિયાત ફરજ પડી જાય.
હમ હમ એટલે એમને આદત પડી ગઈ છે હવે. અને તમારા પત્ની એવું કહેતા હોય કે ભાઈ તમે તહેવારના દિવસે તો ઘરે આવો, તો કે એ પણ સક્ષમ થઈ ગયા છે હવે?
એ પણ હવે સક્ષમ થઈ ગયા છે. શરૂઆતમાં થોડું એવું લાગે શરૂઆતમાં કે ભાઈ પહેલો તહેવાર આવ્યો હોય, જોઈન્ટ થયા હોય ને કઈ પ્રોબ્લેમ થયો હોય તો એમ લાગે કે તમે ઘરે રહો તો સારું છે, પણ પછી ટેવાઈ ગયા છે એ લોકો બી કે હવે આ રોજિંદુ છે, આપણે રેગ્યુલર છે એના માટેનો.
હમ આપણે સાંભળ્યા હતા ગુજરાત પોલીસના જવાનો જે આજે નવા વર્ષની ઉજવણી જ્યારે રાજ્યભરમાં દેશભરમાં થઈ રહી છે, પરંતુ કેવી રીતે લોકોને એક સુરક્ષા પ્રદાન કરી શકાય અને તેઓ કહી રહ્યા છે કે જ્યારથી અમે ખાખી પ્યારી પહેરી છે ત્યારથી અમે ત્યાગ, બલિદાન એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને લોકો માટે અમે તત્પરતાથી કામગીરી કરી રહ્યા છે. અને આવી જ રીતે ગુજરાત પોલીસના જવાનો છે તે નવા વર્ષમાં લોકો માટે ખડે પગે દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને સાચા અર્થમાં પ્રજાના સેવક પોલીસને કહેવામાં આવે છે તે ફરજ નિભાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.